આજે બનાવશું આપણે આખી કેરીનું અથાણું. આ કાચી કેરી લીધી છે આપણે, કિલો છે. કિલોમાં મીઠું, પરમાસણ, હળદર ભરી પછી આપણે 2 દિવસ પડી રહેવા દેવાની. ગોટલી તો એના હાથે નીકળી જાય, પછી મીઠાને હળદરમાં નાખી પછી ગોટલી તો હાથે નીકળી જાય. આપણે ભરીને 2 દિવસ પડી રહીને કાઢીને પછી સાદા પાણી ધોઈ નાખવાની, ઠંડા પાણી. ગોટલી તો હાથે નીકળી ગઈ. પછી 6થી 7 કલાક સુકાવા દેવાની. પછી આપણે મેથી લીધી છે, મેથીને 4-5 પાણી ધોઈ નાખવાની. પછી આપણે કોરી કરી નાખવાની. કોરી કરી પછી આપણે મસાલો ભેળવી દેવાનો એસકેનો. ખૂબ દબાવી દબાવીને ભરવાની. એક આપણે કાચની બોટલ લઈને એમાં નીચે થોડોક અવેજ નાખવાનો, પછી ગોઠવી દેવાની. આપણે કિલો કેરી હોય એમાં 500 ગ્રામ તેલ નાખવાનું, બુડબુડા. બુડબુડા તેલ નાખીને મૂકી દેવાની. પછી આપણે આખું વરસ અથાણું એવું ને એવું રહે.